નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર હવે સમગ્ર ભારત દેશમાં લાગુ કરવા સૂચના. શનિવાર રવિવારની રજા અને સાન્યા, ગુજરાત સરકારે આપ્યો કડક આદેશ. મોદી સરકારની ઉચ્ચસ્તરીય બેઠક અને અમિત શાહે ખખડાવ્યા. આરએસએસના નેતા ગયા ફરી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારતના પીએમ નરેન્દ્ર મોદીને લગાવ્યા ગળે. પીએમ મોદી ઇટાલીમાં આયોજિત જી સેવન સમિટમાં અન્ય દેશના ટોચના નેતાઓને મળ્યા હતા. પીએમ મોદી અને પોપ ફ્રાન્સિસ વચ્ચેની મુલાકાતનો એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોઈ શકાય છે મિત્રો કે પોપ ફ્રાન્સિસે પીએમ મોદીને ગળે લગાવ્યા છે. ફ્રાન્સિસ વ્હીલચેરમાં છે. મોદી અને ફ્રાન્સિસ વચ્ચેની મુલાકાત ખૂબ જ ઉષ્માભરી રહી હતી. પીએમ મોદીએ તેમની તબિયત પૂછી અને તેને ભારત આવવાનું આમંત્રણ પણ આપ્યું છે. ત્યારબાદ દેશના ગૃહમંત્રી અમિત શાહે પૂર્વ રાજ્યપાલને ખખડાવ્યા. ચંદ્રબાબુ નાયડુએ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી તરીકે શપથમાં વેળા વખતે એક વિડીયો વાયરલ થયો હતો. વિડીયોમાં અમિત શાહ આંધ્રપ્રદેશના પૂર્વ રાજ્યપાલને ખખડાવતા નજરે ચડે છે. પૂર્વ રાજ્યપાલે જણાવ્યું કે લોકસભાની ચૂંટણીના પરિણામો પછી મારી પહેલીવાર અમિત શાહ સાથે મુલાકાત થઈ. તેણે મને પોસ્ટ પોલ ફોલોઅપ અને ચેલેન્જીસનો સામનો કરવા બાબતે પૂછવા બોલાવી હતી અને તેઓએ મને મારા મત વિસ્તારમાં કામ કરવા બાબતે સલાહ આપી હતી. ત્યારબાદ ભાજપને અહંકારી કહેનારા આરએસએસના નેતા ગયા ફરી. આરએસએસના નેતા ઇન્દ્રેશ કુમારે યુટર્ન લીધો છે. ભાજપને અહંકારી કહ્યા બાદ તેમણે કહ્યું કે રામનો વિરોધ કરનારાઓ સત્તાની બહાર છે. જેમણે રામ ભક્તિની પ્રતિજ્ઞા લીધી હતી તેઓ આજે સત્તા પર છે. મોદીજીના નેતૃત્વમાં ત્રીજી વખત સરકાર બની છે. ઇન્દ્રેશ કુમારે કહ્યું કે તેના નેતૃત્વમાં દિવસ રાત પ્રગતિ થશે. આ પહેલા તેમણે કહ્યું હતું કે ભાજપને અહંકાર આવી ગયો હોવાથી ભગવાને તેમને બસો એકતાલીસ પર અટકાવી દીધા છે. ચિંતાજનક સમાચાર એલર્ટ, હવે રામ મંદિરને ઉડાવી દેવાની ધમકી. જૈશ એ મોહમ્મદ તરફથી રામ મંદિરને ઉડાવી દેવાની ધમકી મળ્યા બાદ વહીવટીતંત્ર એલર્ટ થયું છે. મંદિરના વિસ્તારની સાથે સમગ્ર અયોધ્યામાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી છે. સુરક્ષાના કારણોસર અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. વરિષ્ઠ અધિકારીઓનું તેમનું નેતૃત્વ કરવા માટે કહેવામાં આવ્યું છે. પોલીસ ઉપરાંત પીએસીની પણ અનેક કંપનીઓ દ્વારા સુરક્ષા તૈનાત કરવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, મોદી સરકારના અધિકારીઓ સાથે કરી ઉચ્ચસ્તરીય બેઠક. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલાને ધ્યાનમાં લઈને ગૃહમંત્રી અમિત શાહે ઉચ્ચ સુરક્ષા અધિકારીઓની બેઠક બોલાવી હતી, જેમાં જમ્મુ કાશ્મીરની સુરક્ષા સ્થિતિની સમીક્ષા કરાઈ હતી. શાહને જમ્મુ કાશ્મીરની સ્થિતિ અને ત્યાંના આતંકવાદી ઘટનાઓ પછી લેવામાં આવેલા પગલાંની જાણકારી આપવામાં આવી હતી. છેલ્લા ચાર દિવસમાં આતંકીઓએ રિયાસી, કઠુઆ અને ડોડા જિલ્લામાં ચાર સ્થળોએ હુમલા કર્યા છે.
આગળના મહત્વના સમાચાર અને ગુજરાતના બિલ્ડરો મુકાયા મુશ્કેલીમાં. ગાંધીનગર ગિફ્ટ સિટીનું વિતરણ રદ થતાં બિલ્ડરોને પણ મુશ્કેલી વધી છે. બિલ્ડરોના કરોડો રૂપિયાનું ધોવાણ થયું છે. એફએસઆઈ વધારવા રોકાણ કરનારા નેતાઓનું દબાણ હોવાથી પણ હાલ ચર્ચા ચાલી રહી છે. મૂળ જોગવાઈ મુજબ છૂટછાટ આપવા ભલામણ કરાયાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકારના નોટિફિકેશન બાદ જમીનોના ભાવ ઘટશે. ત્યારબાદ ગુજરાત સરકારે આપ્યા કડક કાર્યવાહીનો આદેશ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે સુરત શહેરમાં કંટ્રોલ રૂમમાંથી થતી ટ્રાફિકની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, જ્યાં અધિકારીઓ સાથે બેઠક કરીને ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાનો આદેશ આપ્યા છે. જેમાં તેણે પહેલીવાર વારંવાર ટ્રાફિકના નિયમોનું ભંગ કરનાર છ હજાર છસો ને બ્યાસી જેટલા લોકોના લાયસન્સ રદ કરવાની કડક સૂચના આપવામાં આવી છે. હવે મોબાઈલ ધારકો જાણી લો, સમગ્ર દેશમાં લાગુ કરવા સૂચના. સરકારના આદેશ પ્રમાણે ટેલિકોમ કંપનીઓ હવે નંબરની સાથે નામ પણ બતાવશે, એટલે કે હવે ટ્રુ કોલર જેવી એપની જરૂર નહીં પડે. ફોન આવશે ત્યારે અજાણ્યો નંબર હશે તો તેનું નામ પણ આવશે. હાલ હરિયાણા અને મુંબઈમાં ટ્રાયલ શરૂ કરાયું છે. સરકારે પંદર જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં તેને લાગુ કરવા સૂચના આપી દીધી છે. જે આધાર કાર્ડનો ઉપયોગ કરીને નંબર લીધો હશે તેનું નામ સામેવાળી વ્યક્તિને દેખાશે. આગળના મહત્વના સમાચાર, શનિવાર રવિવારની રજા હોવી જોઈએ. સાનિયા અભિનેત્રી સાનિયા મલ્હોત્રા તેની આગામી ફિલ્મ મિસિસ સાથે ચર્ચામાં છે. આ ફિલ્મ માટે અભિનેત્રીએ New York Indian film festival બે હજાર ચોવીસમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ જીત્યો હતો. એક ઇન્ટરવ્યૂમાં તેણે જણાવ્યું કે બોલિવૂડમાં રજા નથી હોતી, ઇન્ડસ્ટ્રીમાં ઓછામાં ઓછી બે દિવસ શનિવાર અને રવિવારની રજા હોવી જોઈએ. છેલ્લા બે વર્ષથી બેક ટુ બેક ફિલ્મો કરવાના કારણે હું ઘણા ફેમિલી ફંક્શનમાં હાજર રહી શકી નથી. એટલું જ નહીં મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી સીએમ પટેલ સોમવારે કરશે બેઠક. લોકસભા ચૂંટણીના પરિણામો આવ્યા બાદ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ બેઠકનું આયોજન કર્યું છે. સોમવારે મુખ્યમંત્રી નિવાસસ્થાને પરિણામોની સંગઠનાત્મક, સામાજિક અને રાજનૈતિક અસરો પર સમીક્ષા કરવામાં આવશે. આ બેઠકમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, મુખ્યમંત્રી સહિતના પ્રદેશના આગેવાનો અને ઉમેદવારો હાજર રહેશે.